નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARATI TIPS યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ipl 2019ના ખૂબ જ મહત્વના પ્રશ્નો કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે તેવા અતિ મહત્વના પ્રશ્નો વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલો પ્રશ્ન છે, ભારતમાં આઈપીએલની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, ભારતની અંદર સૌપ્રથમ આઈપીએલની શરૂઆત 2008ની અંદર થઈ હતી. નંબર 2, આઈપીએલનું પૂરું નામ શું છે? તો મિત્રો, આઈપીએલનું પૂરું નામ છે ઇન્ડિયન પ્રીમિયર લીગ. 3, ipl 2019માં સૌથી મોંઘા ખેલાડી કોણ છે? તો મિત્રો, ipl 2019ની અંદર નીલામી વખતે સૌથી મોંઘા ખેલાડી છે જયદેવ ઉનદકત અને વરુણ ચક્રવર્તી, જે 8.4 કરોડ રૂપિયાની અંદર ખરીદાણા હતા. 4, ipl 2019 આઈપીએલનું કેટલામું સંસ્કરણ હતું? તો મિત્રો, ipl 2019 છે એ આઈપીએલનું 12મું સંસ્કરણ હતું. 5, ipl 2019ની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, ipl 2019ની શરૂઆત 23 માર્ચ 2019ના રોજ શરૂ થઈ હતી. 6, ipl 2019ના પ્રાયોજક કોણ હતા? તો મિત્રો, ipl 2019ના પ્રાયોજક હતા વિવો, જે 2022 સુધી છે આ પ્રાયોજક રહેશે. નંબર 7, ipl 2019ની final ક્યારે રમાઈ હતી? તો મિત્રો, ipl 2019ની final 12 may 2019ના રોજ રમાઈ હતી. 8, ipl 2019ની final ક્યાં રમાઈ હતી? તો મિત્રો, ipl 2019ની final Hyderabad Rajiv Gandhi international સ્ટેડિયમની અંદર રમાઈ હતી. 9, ipl 2019ની final કઈ બે ટીમો વચ્ચે રમાઈ હતી? તો ipl 2019ની final Mumbai Indian અને ચેન્નઈ સુપર કિંગ આ બંને ટીમો વચ્ચે રમાઈ હતી. 10, ipl 2019ની final વિજેતા કોણ બન્યું છે? તો મિત્રો, ipl 2019ની final વિજેતા બન્યું છે મુંબઈ ઇન્ડિયન. 11, સૌથી વધુ વખત આઈપીએલ ટ્રોફી વિજેતા ટીમ કઈ છે? તો મિત્રો, સૌથી વધુ વખત આઈપીએલ ટ્રોફી વિજેતા ટીમ છે મુંબઈ ઇન્ડિયન, જે કુલ 4 વખત છે એ જીતી ચૂક્યું છે. 12, ipl 2019ની final વિજેતા ટીમને કેટલી રકમ આપવામાં આવી હતી? તો ipl 2019ની final વિજેતા ટીમ મુંબઈ ઇન્ડિયન્સને 20 કરોડ રૂપિયા છે રકમ આપવામાં આવી હતી. 13, ipl 2019ની final હારનાર ટીમને કેટલી રકમ આપવામાં આવે છે? તો મિત્રો, ipl 2019ની final હારનાર ટીમ એટલે કે ચેન્નઈ સુપર કિંગને 12.5 કરોડ રૂપિયા છે આપવામાં આવ્યા હતા.
14, ipl 2019ની ફાઇનલમાં man of the match award કોને આપવામાં આવ્યો હતો? તો મિત્રો, જવાબ આવશે જસપ્રીત બુમરાહને આપવામાં આવ્યો હતો. 15, ipl 2019માં સૌથી વધુ રન બનાવનાર એટલે કે ઓરેન્જ કેપ વિજેતા કોણ બન્યું હતું? તો જવાબ આવશે ડેવિડ વોર્નર, જેણે 692 રન બનાવ્યા હતા અને તે સનરાઇઝર્સ હૈદરાબાદ ટીમના ખેલાડી છે. 16, ipl 2019માં સૌથી વધુ વિકેટ ઝડપનાર એટલે કે પર્પલ કેપ વિજેતા કોણ બન્યું છે? તો જવાબ આવશે ઇમરાન તાહિર, જેણે કુલ 26 વિકેટ ઝડપી છે અને તે ચેન્નઈ સુપર કિંગના ખેલાડી છે. 17, ipl 2019માં સૌથી વધુ સિક્સ કોણે લગાવી છે? તો મિત્રો, ipl 2019ની અંદર સૌથી વધુ છક્કા આંદ્રે રસેલે લગાવ્યા છે. કેટલા? 52 છક્કા. 18, ipl 2019માં સૌથી વધુ ફોર એટલે કે ચોકા કોણે લગાવી છે? તો મિત્રો, ipl 2019ની અંદર સૌથી વધુ ફોર શિખર ધવને લગાવી છે. કેટલી? તો કે 64. 19, ipl 2019માં એક પારીમાં સૌથી વધુ રન કોણે બનાવ્યા છે? તો જવાબ આવશે જોની બેરેસ્ટોએ, જેણે 114 રન બનાવ્યા હતા 56 દડાની અંદર. 20, ipl 2019માં સૌથી તેજ અર્ધશતક કોણે લગાવ્યું છે? તો મિત્રો, ipl 2019ની અંદર સૌથી વધુ તેજ 50 એટલે કે અર્ધશતક હાર્દિક પાંડ્યાએ બનાવ્યું છે. કેટલા દડામાં? 17 દડાની અંદર. 21, ipl 2019માં સૌથી મૂલ્યવાન એટલે કે મોસ્ટ વેલ્યુએબલ પ્લેયરનો એવોર્ડ કોને એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે આંદ્રે રસેલને. 22, ipl 2019માં ઉભરતો ખેલાડી એટલે કે emerging player of the season award કોને એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે શુભમન ગિલને. 23, ipl 2019માં perfect catch of the season award કોને એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે કિરોન પોલાર્ડને. 24, ipl 2019માં stylish player of the season award કોને એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે KL રાહુલને. 25, ipl 2019માં super striker of the season award કોને એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે આંદ્રે રસેલને. હવે મિત્રો, આ વિડીયોનો એક પ્રશ્ન તમને પૂછીશ, જેનો જવાબ તમને આવડતો હોય તો કમેન્ટ બોક્સની અંદર જણાવજો. પ્રથમ આઈપીએલ વિજેતા કઈ ટીમ છે? તો જેને આ જવાબ આવડતો હોય તે મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જવાબ આપજો. અને મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.